ખેડબ્રહ્મા પંથકમાં વરસાદની હેલી, હરણાવ નદી બે કાંઠે. ખેડબ્રહ્મા પંથકમાં બે દિવસ પહેલા રાત્રે સાત ઇંચ વરસાદ પડ્યા પછી ગઈકાલ રાત્રે ત્રણ ઇંચ વરસાદ ખાબકતા શહેર તથા આસપાસ ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. ખેડબ્રહ્મા શહેરમાં અત્યાર સુધીમાં એક હજાર ત્રણસો પચીસ એમએમ એટલે કે ત્રેપન ઇંચ જેટલો વિક્રમી વરસાદ થઈ જવા પામેલ છે. આસપાસના ગામોની નાની નદીઓ વહેડા તથા હરણાવ નદીમાં અતિશય પાણી આવતા બે કાંઠે વહી રહી છે અને લોકોના ટોળે ટોળા હરણાવ જોવા આવી ગયા હતા. અતિશય લોકો પબ્લિક હરણાવ નદી જોવા આવતા ખેડબ્રહ્મા પોલીસ દ્વારા નાના બ્રિજ તથા મોટા બ્રિજ પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ખેડબ્રહ્મા તાલુકાના દેરોલ ગામ પાસે નદીમાં પાંચ લોકો ફસાઈ જતા ખેડબ્રહ્મા તંત્રે તાત્કાલિક સ્થળ પર પહોંચી ખેડબ્રહ્મા તથા ઈડરની તરવૈયા ટુકડીઓ બોલાવી તેમને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. નજીકના ખેડવા તથા હરણા ડેમમાંથી પણ પાણી છોડાતા હરણાવ નદીમાં અમાપ પાણી વહી રહ્યું છે. નજીકના ખેડવા ડેમમાં ત્રણ હજાર ઓગણએંસી ક્યુસેક પાણી આવતા તેટલું જ પાણી છોડાઈ રહ્યું છે. ખેડવા ડેમમાં બસો સત્તાવન પોઈન્ટ પચાસનું લેવલ હાલ છે, જેમાં વધારો થતાં પાણી છોડાઈ રહ્યું છે. હરણાવ ડેમમાં પણ એક હજાર પાંચસો બાવન ક્યુસેક પાણીની આવક રહેતી હોય પંદર સેન્ટીમીટર જેટલા ત્રણ ગેટ ખોલતા પાણી છોડાઈ રહ્યું છે. જોકે દસ વાગ્યાથી વરસાદ બંધ થતાં વાતાવરણ ચોખ્ખું થતાં લોકો બજારમાં ફરતા દેખાઈ રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
યુવા જોડાઈ રહ્યા છે, બરાબર? આપનું નામ?
રોનકભાઈ, હાલ તો નદી બહુ ટાઈમ પછી આવી નદી જોવા
બરાબર.
બે હજાર છ પછી
મળી છે અમને. બે હજાર છ માં કદાચ આવી નદી આવી હતી ત્યારે હું નાનો હતો, પણ અત્યારે તો એના પછી બહુ નદી આવી ગઈ છે. આ બાજુ બહુ લારીઓ હતી નાના નાના વેપારીઓની, એ બી જતી રહી છે. નાનો પુલ લાગે છે કે ડેમેજ થઈ જવાનું છે. અને આ બાજુ નીચા ભાગમાં છે તકલીફ બહુ.
આ બાદ જોઈ લો.
લોકો આ બાજુથી જોવી છે, પણ આ બાજુ નીચા ભાગે તકલીફ છે. બધા ઘરમાં પાણી જતું રહ્યું છે અંદર. પણ નદી એમાં ઓછી થઈ જાય તો સારું, બાકી તો ભગવાન ભરોસે જીવીએ છે અમે.
શહેરની અંદર જે મેઘતાંડવ કહેવાય, જે મેઘતાંડવ, હરણાવ નદી ઘોડી તૂર બની. સર, આપનું નામ? આ જે હરણાવ નદી છે એ કેટલા વર્ષે જોઈ લગભગ આપ?
બહુ ટાઈમે બહુ ટાઈમે જોયું.
બરાબર.
બીજું હું કહેવાનું છે કે
અહીંયા નુકસાન છે, અહીંયા પટેલમાં છે કોઈ નુકસાન, કોઈ ઘરની અંદર પાણી ઘૂસ્યું કોઈ?
કોઈ નુકસાન નથી, કોઈ નુકસાન
તો અહીંયા જે પાણી ઘૂસ્યું છે ત્યાં પણ ઘરની અંદર કોઈ ઘૂસ્યું પાણી?
બે હજાર છમાં પહેલી વાર આવી છે.
ના, કોઈ નહીં.
ઓકે, કેટલા ઇંચ હશે સર વરસાદ?
ચાર પાંચ ઇંચ વરસાદ ઉપર બહુ સારો વરસાદ પડ્યો, એના લીધે બહુ સારું પાણી આવ્યું.
બે હજાર.